આવનાર મહાશિવરાત્રિથી આદિવાસીઓની કુળદેવી યાહામોગી દેવમોગરા માતાનો સુપ્રસિદ્ધ મેળો શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે નંદુરબાર જિલ્લાના ધોડિયાવદ ગામથી પદયાત્રા બેન્ડના તાલે વાજતે ગાજતે મોદલપાડા ખાતે પહોંચી હતી. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં આવેલ દેવમોગરા ગામ ખાતે આદિવાસી સમાજની કુળદેવી યાહામોગી દેવમોગરા માતાનું મંદિર આવેલું છે. આ કુળદેવી દેવમોગરા માતાના ધામમાં દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે દેવમોગરા માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમાં સુપ્રસિદ્ધ દેવમોગરા માતાનો મેળો ભરાય છે. મહાશિવરાત્રિના દિવસે દેવમોગરા માતાના દર્શનાર્થે દર વર્ષે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ વગેરે રાજ્યોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવતા હોય છે, જેમાં ઘણા ભક્તો પોતાના ગામથી દેવમોગરા માતાના ધામ સુધી પૂજા અર્ચનાની સામગ્રી સાથે પદયાત્રા કરતા હોય છે, જેને આદિવાસી બોલીમાં હિજારી કહેવાય છે. આ ત્રણેય રાજ્યના ભાવિક ભક્તો મહાશિવરાત્રિના દિવસે દેવમોગરા માતાના મંદિરે પહોંચીને માતાની પૂજા અર્ચના કરતા હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રિને જ્યારે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે, ત્યારે ભાવિક ભક્તોની પદયાત્રા શરૂ થઈ ચૂકી છે. કુળદેવી દેવમોગરા માતાના ધામમાં માતાના દર્શન કરવા માટે ગતરોજ નિઝર કુકરમુંડા તાલુકા નજીક આવેલા મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર જિલ્લામાં આવેલ ધોડિયાવાદ ગામથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોની પદયાત્રા નીકળી હતી, જે પદયાત્રા બેન્ડના તાલે વાજતે ગાજતે નિઝર તાલુકાના વેલદા ટાંકી થઈને કુકરમુંડા તાલુકાથી પસાર થઈ મહારાષ્ટ્રના મોદલપાડા ખાતે પહોંચી હતી, જેમાં મહારાજ શ્રી બલિરામ અને મંગેશ મહારાજનું મોદલપાડા ગામ વતી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તથા પૂજા અર્ચના કરી સૌ ભાવિક ભક્તોને ભોજન પ્રસાદી આપી પદયાત્રાને દેવમોગરા તરફ રવાના કરાઈ હતી. કેમેરામેન દીપેશ વળવી સાથે હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.